જય ખેડૂત પુત્ર. વાલા ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો માટે એક ખૂબ મોટા સમાચાર અને ખેડૂત મિત્રો માટે ખૂબ એક મોટો ઝટકો પણ આપણે કહી શકીએ એવા સમાચાર, એટલે કે ખાતરના ભાવમાં વધારો થઈ ગયો છે. તો આ કેવા કેવા ખાતરના ભાવમાં વધારો થઈ ગયો છે, રાસાયણિક ખાતરમાં કેવા કેવા પ્રકારના ગ્રેડ છે, એમાં આ પ્રકારના ભાવનો વધારો થયો છે, કેટલા રૂપિયાનો વધારો થયો છે એની વાત કરવાની છે. મધ્યમ વર્ગીય અને સામાન્ય વર્ગીય ખેડૂતોને ખૂબ આ એક આ મોટો પ્રશ્ન ઊભો થાય એવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. કેમ કે એક પણ પ્રકારના બજાર ભાવ આપણને સારા એવા મળતા નથી અને એની સામે આપણે ખેડૂતનો ખર્ચ જોઈએ તો એ વધતો જાય છે, ભાવતાલ વધતા જાય છે. એ પછી બિયારણના ભાવ હોય, કોઈ પણ ખાતરના ભાવ હોય, કોઈ પણ દવાના ભાવ હોય, તો ખાતરના ભાવમાં ધરખમ વધારો થઈ ગયો છે. આ વધારા વધારાની વાત કરીએ તો કેટલો વધારો થયો છે એની વાત કરવાની છે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ પાયામાં અથવા તો ગમે આપણે ખેતરમાં જે ખાતર નાખીએ છીએ જે પાક માટે, એમાં કેવા કેવા ગ્રેડના ખાતરમાં વધારો થયો છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને. આ વિડીયાને તમને મજા આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે. જ્યારે પણ આપણે જોઈએ ત્યારે ખેડૂત મિત્રો માથે પડિયા પર પાટું જ હોય છે. કોઈ પણ પ્રકારની સહાય ખેડૂત મિત્રોને સરખી આપવામાં નથી આવતી અથવા તો કોઈ પણ એવા બજાર ભાવ સરખા નથી આપવામાં આવતા, જેથી કરીને ખેડૂત મિત્રો બે પાંદડે થઈ શકે. ઘણા બધા ખેડૂત મિત્રોના અવારનવાર ઘણા બધા પ્રશ્નો છે, એની પણ આપણે વાત કરવાની છે. મેઇન અત્યારે રાસાયણિક ખાતરમાં વધારો કરવામાં આવેલો છે. આ કેવા કેવા રાસાયણિક ખાતર છે જેમાં વધારો કરવામાં આવેલો છે, તો મહત્તમ આપણે વાત કરીએ તો બસો ને પચાસ રૂપિયા પચાસ કિલોની જે બેગ ખાતરની આવે છે એની ઉપર બસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. આ જગતના તાત માટે આપણે વાત કરીએ તો એક થેલીએ હવે એને બસો ને પચાસ રૂપિયા વધારે આપવા પડશે. કેવા કેવા ખાતરોમાં ખેડૂત મિત્રોને પૈસા વધારે આપવા પડશે તો આપણે ગણીએ તો જે ઇફકો કંપનીના એનપીકે ખાતર આવે છે એમાં અલગ અલગ પ્રમાણેના ગ્રેડ હોય છે. બાર બત્રીસ સોળ હોય તો એમાં પણ બસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. દસ છવ્વીસ છવ્વીસ પ્રકારનું ખાતર હોય એમાં પણ બસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. ડેટા મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે ભાઈ ટોટલ આપણે ગણીએ તો સત્તરસો ને વીસ રૂપિયાની ખેડૂત મિત્રોને એક થેલી પચાસ કિલોની પડશે. જે અઢીસો રૂપિયા પહેલાં સસ્તી હતી એમાં અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર ખાતર વાપરે છે, ઉત્પાદન પણ સારું લે છે, પણ છેલ્લે બજાર ભાવ નથી મળતા. તો ઘણા બધા મિત્રોને એ જ વિનંતી કે જેમ બને આમ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને ઉપર સુધી આ વિડીયો પહોંચી શકે. કેમ કે બજાર ભાવની વાત કરીએ તો ખાતરના તો સત્તરસો ને વીસ થઈ ગયા, સામે કપાસના ભાવ જોઈએ તો ચૌદસો ને પંદરસો રૂપિયા જ છે. મગફળીના ભાવ જોઈએ તો એક હજાર રૂપિયાની આસપાસ રમત રમે છે. મગફળીના ભાવ હાલમાં અત્યારે પંદરસો રૂપિયાની આજુબાજુ હોવા જોઈએ. એ જ રીતના કપાસના ભાવ પણ બે હજાર રૂપિયા આજુબાજુ હોવા જોઈએ. એ ઘણા બધા ખેડૂત મિત્રોને એવું લાગે છે, પણ ક્યાંક ને ક્યાંક બજાર ભાવ ત્યાં ને ત્યાં જ રહ્યા છે, બજાર ભાવ વધતા નથી. અને એની સામે આપણે જોઈએ તો ખેડૂત મિત્રોના ખર્ચ એટલે કે ખાતરના ભાવમાં વધારો મૂકવામાં આવેલો છે. આ આપણે જોઈએ તો ખેડૂત મિત્રોને બિલકુલ ગમતી વાત નથી અને એક મોટો ઝટકો આપવામાં આવેલો છે. તો આ રીતના ખેડૂત મિત્રો તમને જણાવવાનું હતું કે આ પ્રમાણેના ખાતરમાં વધારો થયો છે. સૂત્રો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂત મિત્રો માટે આજે સત્તરસો ને વીસ રૂપિયા છે એ એના સારા એવા વિચારને લઈને કહેવામાં આવેલું છે. પણ આપણને જોતા એવું નથી લાગી રહ્યું કે ભાઈ આ રાસાયણિક ખાતરના કારણે આપણને હોય છે કે રાસાયણિક ખાતરનો ભાવ પહેલાં જે સસ્તો હતો એ અત્યારે વધી ગયેલો છે, પણ આપણને જ્યારે ઉત્પાદન મળે છે ત્યારે એના બજાર ભાવ મળતા નથી. આ મેઇન એક ખેડૂતનો પ્રશ્ન છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહી રહ્યા છે, અમને પણ કોલ કરી રહ્યા છે કે ભાઈ ખાતરનો ભાવ કઈ કઈ બેગમાં વધારે થયો છે એનું તમને જણાવો. તો એની માટેનો આ સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. આવી રીતના અવારનવાર ખેતીવાડીની માહિતી સાથે આપણે જોડાતા રહીશું. જોતા રહો હરમેશને ખેડૂતપુત્ર ગુજરાતી ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.